નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ આઠ ચેપ્ટર નંબર બે એકચલ સુરેખ સમીકરણ સ્વાધ્યાય બે પોઈન્ટ એકના આજે આપણે પહેલો, બીજો અને ત્રીજા દાખલાનો આપણે અભ્યાસ કરવાનો છે. તો નીચેના સમીકરણોનો ઉકેલ મેળવો અને જવાબ ચકાસો. તો એના અંદર પહેલું છે ત્રણ એક્સ બરાબર બે એક્સ વત્તા અઢાર. તો ચાલો ત્રણ એક્સ બરાબર આ બે એક્સ જમણી બાજુ છે, પ્લસ છે, ડાબી બાજુ આવશે તો માઇનસ થઈ જશે, three x minus two x થશે, બરાબરની નિશાની અને અઢાર. ચાલો ત્રણ એક્સમાંથી બે એક્સ જાય તો વન એક્સ રહેશે, માટે એક્સ બરોબર મળશે આપણને અઢાર. તો આને આપણને ઉકેલ મળી ગયો. હવે આપણે શું કરવાનું છે ને ચકાસવાનું છે. ચાલો તો શું ચકાસણી બરોબર, જો ડાબી બાજુ શું છે તો લખવાનું આપણે ડાબા બરોબર થ્રી એક્સ, ત્રણ એક્સ છે તો ત્રણ એમના એમ, એક્સની કિંમત આપણને કેટલી મળી અઢાર, તો અઢાર તરી ચોપન, તો આપણને મળી ગઈ ડાબી બાજુની કિંમત કેટલી મળી ચોપન. ચાલો હવે આપણે જમણી બાજુની કિંમત શોધીએ. તો જબા બરોબર એટલે કે જમણી બાજુ બરોબર શું છે, જમણી બાજુ ટુ એક્સ વત્તા અઢાર, તો ટુ એક્સ વત્તા અઢાર. ચાલો બે ગુણ્યા એક્સની કિંમત કેટલી છે અઢાર વત્તા અઢાર, અઢાર દુ છત્રીસ, છત્રીસ વત્તા અઢાર, છત્રીસ અઢાર કેટલા થશે ચોપન. તો એનો મતલબ શું સાબિત થયો, ડાબી બાજુ બરોબર શું આપણને મળ્યું ચોપન, જમણી બાજુ બરોબર ચોપન. તો જવાબ સાચો છે. તો લખવાનું ડાબા બરાબર જબા બરોબર, માટે જવાબ સાચો છે, સમીકરણ સાચું છે, સમીકરણ સાચું છે. ચાલો તો ત્યારબાદ બીજો દાખલો છે, એનો બી આપણે ઉકેલ મેળવવાનો છે ને પછી જવાબ ચકાસવાનો છે. પાંચ ટી માઇનસ ત્રણ બરોબર ત્રણ ટી માઇનસ પાંચ છે. તો ચાલો કેટલા છે ફાઇવ ટી. જો આ થ્રી ટી છે જમણી બાજુ કેવું છે પ્લસ છે, તો આ બાજુ આવશે તો શું થઈ જશે માઇનસ, તો ત્રણ ટી માઇનસ થઈ જશે બરાબર. આ માઇનસ ત્રણ છે ડાબી બાજુ, તો જમણી બાજુ શું થઈ જશે પ્લસ ત્રણ, તો માઇનસ પાંચ એમના એમ, આ માઇનસ છે તો શું થઈ જશે પ્લસ ત્રણ. ચાલો પાંચ ટીમાંથી ત્રણ ટી જાય તો જવાબ શું મળશે આપણને બે ટી, તો બે ટી બરોબર માઇનસ પાંચ વત્તા ત્રણ. ચાલો પ્લસ માઇનસ માઇનસ મોટી સંખ્યાની નિશાની, પાંચમાંથી ત્રણ જાય તો બે, પણ કેવા બે તો માઇનસ બે. ચાલો ટુ ટી બરોબર માઇનસ ટુ છે, તો ટી બરોબર માઇનસ બે. આ ડાબી બાજુ બે જે છે એ ગુણાકારમાં છે, તો પેલી બાજુ કઈ જશે? ભાગાકારમાં. ચાલો, તો ટી બરાબર આપણને જવાબ શું મળશે? બે એકા બે, પણ કેવો? માઇનસ એક જવાબ આપણને મળશે. બરોબર છે. તો આપણને શું મળ્યો? આ ઉકેલ. હવે આપણે એની શું કરવાની છે? ચકાસણી. બરોબર છે. ચાલો, તો ચકાસણી બરોબર ડાબા બરોબર ડાબી બાજુ બરોબર ડાબી બાજુ શું છે? પાંચ ટી માઇનસ ત્રણ. ડાબી બાજુ શું છે? પાંચ ટી માઇનસ ત્રણ. ચાલો, પાંચ ગુણ્યા ટીની કિંમત કેટલી છે? માઇનસ એક, બરોબર છે, અને પછી માઇનસ ત્રણ. તો આનો મતલબ પાંચ એકા પાંચ, માઇનસ પાંચ અને માઇનસ ત્રણ. ચાલો, માઇનસ માઇનસ પ્લસ, જવાબ માઇનસમાં આવશે, બરોબર છે. તો પાંચ ને ત્રણ આઠ, તો જવાબ શું આવશે? ડાબા બરોબર માઇનસ આઠ, બરોબર છે. ચાલો, તો આનો આપણો જવાબ શું આવે છે? માઇનસ આઠ, માઇનસ આઠ, બરોબર છે. હવે આપણે ચકાસીએ જમણી બાજુ, તો લખવાનું જબા બરોબર જમણી બાજુ બાજુ શું છે? ત્રણ ટી માઇનસ પાંચ. તો લખવાનું ત્રણ ટી માઇનસ પાંચ. તો ત્રણ ગુણ્યા ટીની કિંમત કેટલી આપી છે આપણને? કેટલી મળી? માઇનસ એક. તો માઇનસ એક અને આ માઇનસ પાંચ એમના એમ. ચાલો, ત્રણ એકા ત્રણ, માઇનસ ત્રણ અને પહેલાં માઇનસ પાંચ, માઇનસ માઇનસ પ્લસ, જવાબ આવશે માઇનસમાં, તો માઇનસ આઠ. જુઓ, ટીની કિંમત માઇનસ વન મળી, બરાબર. એ ટીની કિંમત પહેલાં આપણે ડાબી બાજુ મૂકી, જવાબ ડાબી બાજુનો કેટલો મળ્યો? માઇનસ આઠ. પછી ટીની કિંમત જમણી બાજુ મૂકી, જવાબ મળ્યો માઇનસ આઠ. એનો મતલબ શું થાય? તો ડાબા બરોબર જબા, બરાબર, માટે સમીકરણ સાચું છે, સમીકરણ સાચું છે, બરોબર. તમે સ્ક્રીનશોટ લઈ શકો છો અથવા તો લખી શકો છો. ચાલો, ત્યારબાદ આ ત્રીજી સંખ્યા છે, એનો બી ઉકેલ મેળવવાનો છે અને જવાબ પછી ચકાસવાનો છે. તો પાંચ એક્સ વત્તા નવ બરોબર પાંચ વત્તા ત્રણ એક્સ. તો ચાલો, પાંચ એક્સ બરોબર, જો આ પાંચ એક્સ છે, અહીંયા આ ત્રણ એક્સ છે, બરોબર. આ ત્રણ એક્સ જે છે જમણી બાજુ કેવા છે? પ્લસ, તો અહીંયા આવશે તો કેવા થઈ જશે? માઇનસ. તો પાંચ એક્સ માઇનસ ત્રણ એક્સ બરાબર આ પાંચ એમના એમ, આ પ્લસ નાઇન છે, પેલી બાજુ માઇનસ નાઇન થઈ જશે. રેડી? ચાલો, પાંચ એક્સમાંથી ત્રણ એક્સ જાય તો કેટલા રહે? બે એક્સ. પાંચમાંથી નવ જાય, બરોબર છે, તો કેટલા રહેશે? જવાબ શું આવશે આપણો? માઇનસ ચાર, બરોબર છે. નવમાંથી પાંચ જાય તો કેટલા રહેશે? ચાર, માઇનસ ચાર. તો એક્સ બરોબર માઇનસ ચારના છેદમાં આ ગુણાકારમાં છે તો અહીંયા ભાગાકારમાં આવી જશે, તો એક્સ બરોબર બે દુ ચાર, માઇનસ બે જવાબ મળે છે. હવે આપણે આ જે માઇનસ બે જવાબ છે એ આપણે ચકાસણી માટે ડાબી બાજુની જમણી બાજુની કિંમત મૂકવાની છે. ડાબી બાજુ શું છે? તો પાંચ એક્સ વત્તા નવ. ડાબા બરોબર શું છે? પાંચ એક્સ વત્તા નવ. ચાલો, તો પાંચ ગુણ્યા એક્સની કિંમત કેટલી મળી છે આપણને? માઇનસ બે અને વત્તા નવ. ચાલો, પાંચ દુ દસ, તો માઇનસ દસ વત્તા નવ. ચાલો, પ્લસ માઇનસ માઇનસ થશે, બરોબર ને મોટી સંખ્યાની નિશાની. તો દસમાંથી નવ જાય તો માઇનસ એક. તો ડાબા બરોબર આપણને શું મળ્યું? માઇનસ એક. ચાલો, હવે આપણે મેળવીશું જબા બરોબર શું થાય છે, બરોબર. ચાલો, તો જમણી બાજુ બરોબર, જમણી બાજુ શું છે? પાંચ વત્તા ત્રણ એક્સ, પાંચ વત્તા ત્રણ એક્સ. ચાલો, પાંચ વત્તા ત્રણ ગુણ્યા એક્સની કિંમત કેટલી મળી? માઇનસ બે. ચાલો, પાંચ એમના એમ મૂકીશું, ત્રણ દુ છ એટલે માઇનસ છ જવાબ આપણો આવશે, માઇનસ છ આપણો જવાબ આવશે. ચાલો, પ્લસ માઇનસ માઇનસ, બરોબર છે, ને મોટી સંખ્યાની નિશાની તો માઇનસ એક આપણને જવાબ મળશે. એનો મતલબ શું થયો? ડાબા બરોબર જબા માટે સમીકરણ સાચું છે, સમીકરણ સાચું છે. ચાલો, thank you વિદ્યાર્થી મિત્રો, તો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ.